ઐતિહાસિક નગરી વડનગરમાં વર્ષ 2019માં ઉત્ખનન દરમિયાન પુરાતન વિભાગને એક રહસ્યમય માનવ કંકાલ મળ્યું હતું. જે તે સમયે આ કંકાલ કોઈ બૌદ્ધ સાધુનું અથવા સંન્યાસી કે યોગ સાધકનું હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. જો કે આ રહસ્યને ઉજાગર કરવા માટે હાડકાનું DNA ટેસ્ટ કરવામાં આવ્યો હતો, જેનો લખનૌથી રિપોર્ટ આવ્યો છે, જેમાં આ વ્યક્તિએ જીવતા જ સમાધિ લીધી હોવાનો ખુલાસો થયો છે. વડનગરમાં ધરબાયેલા ઇતિહાસને ઉજાગર કરવા ચાલી રહેલી ઉત્ખનન દરમિયાન વર્ષ 2019માં એક રહસ્યમય માનવ કંકાલ મળ્યું હતું. આ કંકાલ યોગ મુદ્રાની સ્થિતિમાં મળ્યું હતું, જે લગભગ 1000 વર્ષ જૂનું હોવાનું અનુમાન કરવામાં આવ્યું હતું. પ્રારંભિક તપાસમાં એવું માનવામાં આવતું હતું કે આ કંકાલ કોઈ સાધુ, સંન્યાસી કે યોગ સાધકનું હોઈ શકે છે. વધુ સચોટ માહિતી મેળવવા માટે કંકાલના દાંત અને કાનના હાડકાનો DNA ટેસ્ટ કરવામાં આવ્યો હતો. લખનૌથી આવેલા DNA રિપોર્ટમાં એક મહત્વપૂર્ણ ખુલાસો થયો છે. રિપોર્ટ મુજબ આ વ્યક્તિએ સ્વેચ્છાએ મૃત્યુ મેળવ્યું હોવાની શક્યતા છે. યોગ મુદ્રામાં મળેલું કંકાલ આ વાતને સમર્થન આપે છે. હાલમાં આ ઐતિહાસિક મહત્વ ધરાવતા કંકાલને હજુ સુધી મ્યુઝિયમમાં સ્થાન મળ્યું નથી. આ શોધ વડનગરના પ્રાચીન ઇતિહાસ અને આધ્યાત્મિક પરંપરા પર નવો પ્રકાશ પાડે છે. અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.